હવે ભાઈ જોઈ લેજો, ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ, બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન, હે એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર ત્રણસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો બોતેર તોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાર ચારસો પંચ્યાસી ત્રણસો ને પંચા પંચ્યાસી રૂપિયા બોલ ભાઈ ત્રણસો પંચા પંચ્યાસી ત્રણસો પંચ્યાસી ને ત્રણ વાર આરીફ ત્રણસો ને પંચ્યાસી રૂપિયા
આ બધી તમારી વાટે હતા મુનાભાઈ સાહેબ એમ. આ આ વાટે હતા તમારી મુનાભાઈ બપોર પછી નહીં આવે.
બ્લોગ ચેનલ છે.
કેવું છે? હમ તો અમારા મોઢા નહીં લેતા, મોઢા કોઈના ન લેવા પડે.
એલા ભાઈ, એમાં શું થઈ ગયું?
અરે ઉપર આવે
બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ
અમારા ભાલિયાભાઈ લેવું પડે.
તેત્રીસ રૂપિયા ત્રણસો ને તેત્રીસ ચોત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને જા ભાઈ કોઈ ત્રણસો છપ્પન ત્રણ વાર પચાસ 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 રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ ચાર છ છ છ સિત્તેર એકસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી એકસો છ્યાસી તેર સો પાંચ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર બસો પંચોતેર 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 રૂપિયા બસો પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા બોલ ભાઈ છોતેર છોતેર રૂપિયા બસો બસો પંચોતેર એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બીજા એકાશી એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર
હા, એને એને લઈ એકાવન કીધી નહીં આવે. કાલે સવારે આવજો.
હા, બધા આવી જાય.
એકોતેર રૂપિયા બસો એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર એંસી પંચોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલ ભાઈ બસો અઠ્યોતેર.
હે
અહીંયા બે માં નાખો છે બસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન પંચાવન છપ્પન એકોતેર એકાસી એકાસી
નવી ગાડી માંડવાની છે.
પાંચ વાગે પૂરું કરવાનું.
ત્રણસો નવી ગાડી માંડવાની.
ત્રણસો રૂપિયા ત્રણસો બે બે રૂપિયા ત્રણસો બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ સાત આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા ત્રણસો નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બાર તેર રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ ને વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા વીસ ને એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
જાય હું
પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ મને ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા રૂપિયા બોલતા કે એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી ત્યાં છે બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી રૂપિયા બસો બાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 બસો અઠ્યાસી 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 પચીસ ત્રીસ ચાલીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ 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 અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન પચાસ છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી બાસી બાસી રૂપિયા બાસી ત્રણસો ચોરાસી પંચાસી સાતસી સત્યા અઠ્યાસી અઠ્યાસી ત્રણસો અઠ્યાસી ત્રણ વાર પીબી ત્રણસો ને અઠ્યાસી બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્યાવીસ એકસો પાંચ ચાર સો ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ ને પાસઠ પાસઠ રૂપિયા પાસઠ સાસઠ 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 રૂપિયા ભાઈ તમે એમ કરા કરો માં સાસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ને પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને ત્રણ વાર બીબી એકસો ને બોતેર રૂપિયા બસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ને
ઈ કે મારે વજન થઈ ગયું. હેઠે જોજો સાહેબ પાછા.
બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા સાબાઈ બે બે ચાર છ નવ નવ રૂપિયા બસો નવ ને સોળ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ને ત્રણ વાર બીબી બસો ને કિલો ભાઈ એસી એસી રૂપિયા બસો ને એસી એસી રૂપિયા બોલ ભાઈ કોઈ એસી એસી એકાશી ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ ત્રણસો ને ત્રણસો ને પચીસ પચીસ રૂપિયા પચીસ ને ત્રણ વાર કિસાન ત્રણસો ને પચીસ રૂપિયા એકસો રૂપિયા ત્રણસો એકસઠ એકસો રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર બોતેર દિલીપભાઈ બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર છોતેર ને અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું ને.
એકાશી એકાશી. આવી જાય ઈ રીતના ઉતારજે હા ભાઈ, હા મેળા તમારે તમે હરાજીમાં લાગો.